મહીસાગરના લુણાવાડામાં ખાણ ખનીજ વિભાગે સપાટો બોલાવ્યો. નંદન બિઝનેસ હબ સામે ગેરકાયદેસર રીતે આઠ હજાર ટન મેટ્રિક ટન સાદી માટીનો સંગ્રહ અંગે કાર્યવાહી કરી હતી. લુણાવાડામાં ખાણ ખનીજ વિભાગે ગેરકાયદેસર રીતે સાદી માટીને લઈને નંદન બિઝનેસ હબ સામે કાર્યવાહી હાથ ધરી છે. ગેરકાયદે માટી પુરાણ માટે દંડ ફટકારવામાં આવ્યો છે, ત્યારે ખાણ ખનીજ વિભાગ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે. ગેરકાયદેસર રીતે માટીનો સંગ્રહ કરવા બદલ અઢાર લાખ ઉપરાંતનો દંડ ફટકારવામાં આવ્યો. મોડાસા રોડ પર વેરી નદી પાસે ચાલી રહેલા નંદન બિઝનેસ હબના બાંધકામમાં ગેરકાયદેસર રીતે માટીના ઉપયોગ અંગે ખાણ ખનીજ વિભાગમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. સાત હજાર છસો સુડતાલીસ પોઈન્ટ બાવન મેટ્રિક ટન સાદી માટીના ગેરકાયદે સંગ્રહના પરિણામે આ દંડ ફટકારવામાં આવ્યો છે. ખાણ ખનીજ વિભાગે કંપનીને કુલ અઢાર પોઈન્ટ સત્યાસી લાખનો દંડ ફટકાર્યો છે. અનિયંત્રિત બાંધકામને કારણે મહીસાગરની વેરી નદીની હાલત પણ વિશ્વામિત્રી જેવી બની રહી છે. લુણાવાડામાં પણ નદીની આજુબાજુ ચાલી રહેલા બાંધકામ અને વડોદરા જેવી સ્થિતિ સર્જાવાની આશંકા છે. Vijay Joshi, G T V news, Mahisagar.